Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. જો ગુડ મોર્નિંગ આફ્ટરનૂન થઈ ગયું. અમારે 1 વાગી ગયો અત્યારે. ને આજે તો અમારો દિવસ મસ્ત સ્ટાર્ટ થઈ ગયો હતો, પણ વચ્ચે વચ્ચે મારા પ્રથાબેનને વેક્સિન હતું ને એટલે એમાં બિઝી હતા. અને જો અત્યારે બેન સૂતા છે ને હિંચકો ચાલુ રાખવો પડે એમ છે. લાઇટ કંઈ છે નહીં ને બારોબારે ગરમી એકદમ છે, હવાનું જરાય નામ નથી, વરસાદ જેવું છે. હા મમ્મી, ગરમી કેવી છે? હા,
બહુ જ છે વરસાદની ગરમી છે.
જીરી આમ પવનનો લેરકોય નથી આવતો.
જરાય નહીં, હાવ પડી ગયો પવન.
આ બેન ભીની ચૂંદડીને કરીને હુવડાવી, હુતી રહી બિચારીને દુખતું હશે પણ આમ યાદ નથી આવતું ત્યારે છે, બહુ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. છોકરું હોય ને નાનું, ભૂલાઈ જાય, યાદ ના આવે.
હા, કેવા નાના નાના છોકરાને કેટલા ઇન્જેક્શન મારે.
મોટા મોટા બિસાડા
આમાં એકબીજાને જોઈ જોઈને પછી અમુકને તો ઓલું થાય.
રડતા હોય, મોટા હોય ને જ્યારે તો એ સમજતા હોય એટલે વધારે આવે.
હમ.
હા, હજી ભૂલાઈ ગયા, ભોર્યું કહેવાય ને એટલે ભૂલાઈ જાય.
હમ. જો હા, જય શ્રી આફ્ટરનૂન થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો પૂરું થઈ ગયું, ગુડ આફ્ટરનૂન થઈ ગયું, ક્યાંય ખબર ન પડતી થઈ જાય એટલે.
ક્યાં જાય તી ખબર નથી પડતી હમણાં તો. હા, જો અહીંયા જમવાનું રેડી થઈ ગયું.
હાલો બધા જમવા.
હા, મમ્મીએ શાક ને રોટલી ને ભીંડાનું કર્યું. મમ્મીને સોમવાર છે એટલે એને એકટાણું હતા.
હા, એકટાણું.
અમારે તો એકટાણું હોય નહીં. અહીંયા જો અમારું ડીશ રેડી થઈ ગઈ. પ્રથાને હિંચકો નાખતી નાખતી જમી લે, કારણ કે જો હિંચકો ચાલુ રહે ને તો થોડીક હવા આવે તો સૂતી રહે, નકર તો કેવો પરસેવો વરે.
હા, આખા નીંદ આવી રહી હવે.
વરસાદ આવી જાય તો સારું. પોરબંદરમાં તો ચાલુ થઈ ગયો કા?
અહીંયા તો આવ્યો હતો, દોઢ કલાક આવ્યો એમ કીધું.
હા, નાન બાપુનો ફોન આવ્યો હતો ને. હા, અહીંયા જોઈએ લાગે તો ખરી વરસાદ જેવા આવી.
આવીએ જઈએ કહેતો હતો કે આપણે હાઈ મુદીમાં આવીએ વરસાદ એમ કહેતો હતો, એ બતાવો ઓલામાં
હા, નેટ ઉપર બતાવતો હશે.
બતાવતા હોય ને એટલે.
સારું, આવી જાય, શાંતિ થઈ જાય.
હા, ઠંડક થોડીક તો થાય ઠંડક.
હા, સારું, હાલો જમી લો તમે.
હા.
જમી લો. તો વાગી ગયા છે 2 ને મસ્ત જમી લીધું ને હજી પણ લાઇટ આવવાનું નામ તો છે જ નહીં. ને તમે જો હું કેવી નીતરું. અહીંયા પ્રથાબેન તો અમારે સૂતા મસ્ત. મારે એનું કામકાજ હતું એ કરતી હતી, પણ મમ્મી શોપિંગ કરવા ગયા છે. મમ્મી શોપિંગ કરવા એટલે મમ્મી શોપિંગ કરી આવ્યા. મને કે તારે લેવું, ધન્યવાદ, કારણ કે બાંધણી એટલી પડી પહેરાતી તો પાછી છે નહીં, પણ એના માટે મેં એક લેવડાવી. આવે ને એટલે હું તમને બતાવું કે કેવી મસ્ત બાંધણી મેં લેવડાવી એના માટે. બહુ મસ્ત બાંધણી છે અને ઘણી લેડીઝ બધી ગઈ, કારણ કે બહુ સસ્તી છે ને એમ કાપડ એ બહુ મસ્ત છે. તો મમ્મી આવે ને પછી જોઈએ અમે જો કેવી દીધી ને બતાવું તમને.
વાગ્યા છે 3:30 અને માહોલ થઈ ગયો છે 7:30 8 જેવો. અને વરસાદ જો કેવો આવે ખતરનાક. હા.
તો જ્યાં ફાઇનલી 5 વાગી ગયા અને અમારે વરસાદની શું કહેવાય, વરસાદનું આગમન ઓલરેડી થઈ ગયું છે. વરસાદ આવી ગયો. અહીંયા અમારા પ્રથાબેન મસ્ત સૂતા છે. 5:05 થઈ. આવી ગયો કેમ અમે વરસાદ આપણે કે મસ્ત આવે. હા, થોડીક વાર આવીએ. ધીમો તો પડી ગયો, થોડીક વાર એકદમ આવ્યો. અહીંયા જો મમ્મીએ મસ્ત પ્રમદી છે ને આવ્યા હતા ગુલાબના, અને મમ્મીએ વાવી દીધા અત્યારે. એમાં જો એક તો જઈએ તોડી નાખ્યું. તો અહીંયા મમ્મીએ મસ્ત વાવી દીધા બધા. અને જો હું કહેતી હતી ને મમ્મીએ શોપિંગ કરી, આને આ બાંધણી લીધી મસ્ત. એટલે મમ્મીને આવો કલર એક નહોતો, મેં કીધું આવો કલર મસ્ત લાગશે તમને. તો હવે 5:05 થઈ ગઈ, ચા મૂકવાની બાકી છે, તો પહેલાં ચા મૂકી દઉં. અને આવા વરસાદમાં તો મજા આવે ગરમ ગરમ ચા પીવાની. તો પહેલાં ગરમ ગરમ ચા પી લઈએ અને પછી હવે મારે થોડું ઘણું કામ હોય છે એ કરશું. આજે એડિટિંગ તો મેં સવારે જ કરી નાખ્યું હતું. હા, એટલે અત્યારે ઉપાધિ નહીં. પછી હમણાં 3-4 દિવસ થયા તો વિડીયો નહોતા મુકાણા, because of કે ટાઈમ નહોતો મળતો એડિટિંગ કરવાનો ને કંઈક ને કંઈક કામ હોય ને પાછું હમણાં મને ખબર નહીં આમ મોઢામાં છે ને ચાંદા જ પડ્યા રાખે. માંડ એમ થાય ને કે મટે, દવા લીધી મટ્યું, ફરી પાછું થોડાક દી થાય તો એ નહીં, એટલે પછી કંઈ આમ આપણે ઉકલે જ નહીં કે ભાઈ હેલો વ્લોગ બનાવીએ. અત્યારે જો મારા મોઢામાં તમે બોલો ને એમ પર ખબર પડી જતી હશે તમને કે શું છે એમ બોલવામાં તકલીફ થાય, એટલે માંડ માંડ બોલવું પડે. અને પછી આમાં વિડીયો બ્લોગ બનાવવાનું મન ન થાય અને એડિટિંગ ન થાય, એટલે પછી મેળ નહોતો આવતો. તો આજે એમ થયું કે ચાલો હવે બ્લોગ બનાવીએ, આપણે રેગ્યુલર રૂટીન કામ ઉપર આવી જઈએ. તો બનાવ્યો ને અત્યારે હમણાં મસ્ત વરસાદી માહોલ છે, જો આવું ને આવું રહે ને તો મસ્ત ઠંડક થઈ જાય. બાકી તો ગરમી હમણાં 2-3 દિવસ છે તો બહુ જ હતી, એટલે વરસાદની ગરમી હતી, તો વરસાદ આવી ગયો. હવે આપણે ઉપર આવી જઈએ. ચા મૂકવાનું બાકી છે, પહેલાં ચા મૂકી દઉં ને પછી ચા પાણી નાસ્તો કરી. એમાં દવા પીવાની થોડીક બાકી છે, તો એ પી લઉં એટલે થોડુંક સરખું થતું જાય અને પછી મળીએ પાછા. નહીં નહીં નહીં, હા, નથી કરવું, વાંધો નહીં.
નાવું હો.
ઠંડો પવન હે ને, કેવો અંધાર થઈ ગયો છે. ઓ હોય.
વરસાદ આવશે તો બધું પાણી હો. હેલો, અમારા ગામમાં બહુ આવે હો, સારું આવે.
હાલો, ઘંટાલો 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 ઘંટાલો.